DNTV, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં પાણીના મુદ્દે યોગ્ય રજૂઆત ન થતા મહિલા કાઉન્સિલરનું દર્દ છલકાઈ ગયું હતું. પાલિકાની વડી કચેરી ખાતે સામાન્ય સભા મળી હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીના ઇલેક્શન વોર્ડ નંબર 16ના કોર્પોરેટર સ્નેહલ પટેલે પોતાના વિસ્તારમાં પાણીની સમસ્યાના મુદ્દે રજૂઆત કરવાના હતા. નગરસેવિકા પોતાના વિસ્તારની સમસ્યા અંગે રજૂઆત કરે તે પહેલા જ મેયર ફ્લોર પરથી નીકળી ગયા હતા, જેને લઈને નગરસેવિકા પોતાની રજૂઆત કરી શક્યા ન હતા. કોર્પોરેટરના વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી પાણીની સમસ્યા સર્જાઈ છે, ત્યારે સમસ્યાને લઈને તેમની રજૂઆત મેયર સુધી ન પહોંચતા એક તબક્કે સ્નેહલ પટેલની આંખોમાં આંસુ આવી ગયા હતા. મહત્વનું છે કે સ્નેહલ પટેલ પોતે ભાજપના નગરસેવિકા છે અને પાલિકામાં બોર્ડ પણ ભાજપનું છે, ત્યારે સત્તા પક્ષના જ કોર્પોરેટરના કામો નહીં થતા હોવાથી શહેરની પ્રજાને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે.
આટલી બધી દોઢ કલાકથી રજૂઆતો ચાલી રહી છે. મુખ્ય વિષય પાણીનો હતો. મેં વચ્ચે કીધું કે પાણીનો વિષય લો અને મેયર શ્રી બહાર નીકળી ગયા. જ્યારે પાણીની બાબતની વાત આવી ત્યારે એ પોતે મહિલા છે, પાણીની મહિલાઓની વેદના જાણવી જોઈએ. મારા વિસ્તારની બહેનો પાણી વગર આજે તરસે છે ત્યારે પાણીની વેદના નથી જાણતા અને 20 મિનિટથી અત્યારે બહાર છે, તો એ તો મહિલા છે, તો એમને પાણી વિષય પર ગંભીરતા લેવી જોઈએ અને પાણી આપવું જોઈએ.
કેટલી તકલીફ છે તમારે?
તમે વિસ્તારમાં પૂછજો લોકોને કે કેટલી તકલીફ છે. અધિકારીને પૂછો કે અમે કેટલા મેસેજ અધિકારીને, મેયરને કહીએ છીએ તો ખોટા ખોટા રિપોર્ટ આપે છે. અમે જે બતાવીએ છીએ પાણી નથી તો કે રોડ બનાવે છે, તો કે પાણીની લાઈન નાખવાની છે, તો પાછો રોડ તોડીને પાણીની લાઈન નાખે. તો અત્યાર સુધી પાણીની ગંભીરતા લેતા જ નથી. મારી મહિલાઓ તરસે છે પાણી માટે, મારા નાગરિકો તરસે છે, તો પાણીનો મુખ્ય વિષય છે અને બેને ગંભીરતા લેવી જોઈએ.
તમે બોયકોટ કરી છે?
ના, હું અત્યારે બહાર જોવા આવી છું.